પાલનપુર હાઈવે પરની ખાનગી હોટલ કે જ્યાં ખૂની ખેલ ખેલાયો છે. 10થી વધારે લોકોએ તીક્ષ્ણ હથિયારથી હુમલો કરતા ભરત ચૌધરી નામના યુવકનું મોત નીપજ્યું, જ્યારે અન્ય એક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. હત્યાની ઘટનાના સમાચાર મળતા જ પોલીસ દોડતી થઈ. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે પાલનપુર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જ્યારે ગંભીર રીતે ઈજાગ્રસ્ત યુવક હાલ ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પ્રાથમિક તપાસમાં રૂપિયાની લેવડદેવડમાં હત્યા થઈ હોવાનો ખુલાસો થયો. યુવકની હત્યાથી ચૌધરી સમાજમાં પણ ભારે રોષ છે. સિવિલ હોસ્પિટલ પર પહોંચી પરિવારજનો અને સમાજના આગેવાનોએ આરોપી ન પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે. પરિવારજનોએ ભાર્ગવ મંડોરા નામના વ્યક્તિ પર મંડળી રચીને હત્યા કરી હોવાનો આરોપ લગાવ્યો. જોકે પોલીસની સમજાવટ બાદ પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવા માટે તૈયાર થયા છે. પોલીસે 24 વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી. ઘટના સ્થળ અને આસપાસની જગ્યાના સીસીટીવી ફૂટેજ પણ ચકાસવામાં આવ્યા છે. પુરાવા એકત્રિત કરવાની કામગીરી પણ ચાલી રહી છે. આ સાથે એલસીબી, એસઓજી સહિતની અલગ અલગ ટીમો બનાવીને પોલીસે આરોપીની શોધખોળ શરૂ કરી.